નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News સેવન India. મોડાસા શહેરના તિરુપતિ રાજ બંગલોઝના રહેણાંક મકાનમાં સિંચાઈની કથિત નકલી કચેરી ચાલતી હોવાના બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ રેડ કરી પર્દાફાશ કર્યો. આ નકલી કચેરીમાં કામ કરતા સિંચાઈ વિભાગના નિવૃત્ત કર્મચારી પીએમ ડામોર, વર્તમાન સિંચાઈના અધિકારી એનએલ પરમાર, ઉભરાણ ગ્રામ પંચાયતના તલાટી એચ એન રાઠોડ, બે ડ્રાઈવર સહિત પાંચ માણસોને ધવલસિંહ ઝાલાએ રંગે હાથે ઝડપી પાડ્યા છે. ચકચારી કચેરીને સરકારની અને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રની શાખ પર સવાલો ઉઠાવ્યા છે. ઇન્ચાર્જ ડીડીઓના રાજમાં ભ્રષ્ટ બાબુઓ બેફામ બન્યા છે. જિલ્લા પંચાયતની સિંચાઈ, આરએનબી, આરોગ્ય, આઈસીડીએસ સહિતના તમામ વિભાગો ભ્રષ્ટાચારથી ખદબદી ઉઠ્યા છે અને જળસંચય યોજના અંતર્ગત મોટા પાયે તળાવને ગૌચરમાંથી માટીની ચોરીઓ થઈ રહી છે, પરંતુ તપાસના નામે ભ્રષ્ટ બાબુઓને છાવરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા પંચાયતનો ચાર્જ સંભાળી રહેલા જિલ્લા વિકાસ અધિકારી સામે પણ સવાલ ઉઠ્યા છે. ઝડપાયેલી કથિત નકલી કચેરીની તપાસ માટે અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. ઘટનાના પંદર દિવસ જેટલો સમય વીતવા આવ્યો છતાંય તપાસ કરતા અધિકારી હાલ તપાસ ચાલી રહી હોવાનું મીડિયા સમક્ષ રટણ કરી રહ્યા છે. Reporter Hitendra Patel, News seven India, Aravalli.
કથિત નકલી કચેરીના વિવાદના સંદર્ભમાં આદરણીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ મને તપાસ સમિતિનો અધ્યક્ષ બનાવ્યો છે. મારી સાથે બીજા મિત્રો પણ છે. આજના તબક્કે જે કંઈ સાહિત્ય જે તે જગ્યાએથી સીલ કરીને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા અત્રે લાવવામાં આવ્યું છે, એની ચકાસણી ચાલી રહી છે. કોમ્પ્યુટરમાં પણ ઘણી બધી ફાઇલો છે, એની પણ ચકાસણી ચાલી રહી છે. એટલે હાલના તબક્કે તપાસ ચાલુ છે, એટલે વિશેષ કંઈ નહીં કહી શકાય, પરંતુ ચકાસણી ચાલુ છે અને જ્યારે ચકાસણી યોગ્ય રીતે પૂર્ણ થઈ જશે ત્યારે ધ્યાન આપ આપ સૌના ધ્યાને મૂકવામાં આવશે.